આ એક્સ્ટ્રા બસોમાં કોઈ જાતનું ભાડું વધારવામાં આવશે નહીં જે રેગ્યુલર છે એ જ ભાડું રહેશે ગુજરાત સરકાર તેમજ વાહન વ્યવહાર માન્ય વાહન વ્યવહાર શ્રીના માર્ગદર્શન હેઠળ સુરત વિભાગ દ્વારા હોળીના પર્વ નિમિત્તે એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવનાર છે આ એક્સ્ટ્રા બસો તારીખ દસ અગિયાર અને બારના રોજ આ એક્સ્ટ્રા બસોનું જે હોળીનો કહેવા નિમિત્તે જે મહોત્સવ છે જે દાહોદ ઝાલોદ લીનાવડા ભાર્યા તળકોનું આસ્થા સંચાલન થતું હોય છે જેમાં સુરત વિભાગ દ્વારા પાંચસો પાંચ લાખ બસોનું આ બસોનું આયોજન કરેલું છે અને આ જે સુરતની સામે જિલ્લા પંચાયતનું ગ્રાઉન્ડ છે કે જે હાલમાં સિટી બસ ચાલે છે ત્યાંથી આ બસોનું સંચાલન થશે તદઉપરાંત રામચોક પરથી પણ આ એકા બસોનું સંચાલન થશે ગત વર્ષે ચારસો ને એસી બસો એક્સ્ટ્રા બસોથી સંચાલન થયું હતું અને તેમાં ત્રીસ હજાર મુસાફરો લાભ લીધો હતો અને આ વખતે અમે પાંચસો પચાસ બસોનું આયોજન કરેલું છે અને આમાં એક કરોડ સુધીની આવક આવશે અને અમે ટાર્ગેટ છે કે ચાલીસથી પિસ્તાલીસ હજાર મુસાફરોને અમે પરિવહન કરીશું દ દરેક વખતે સુરત હોળી અને ધૂળેટીના પર્વ દાહોદ ઝાલોદ લુનાવાડા બારીયા તરફનું આ એક્સ્ટ્રા સંચાલન હોય છે અને તદુપરાંત જે અમારી જે એસટીની જે હોય છે કે એસટી આપના દ્વારે જે અમારે જે બાવન પેસેન્જર એક સાથે હશે અને પોતાની જો માગણી હશે તો એમને સોસાયટી સુધી અમે ગાડી આપીશું અને એમના વતન સુધી ડાયરેક્ટ એમને મુસાફરી કરી શકશે જે સરકારના નિયમ મુજબ જે રેગ્યુલર છે જે ભાડું જે દોડવું ભાડું હોય છે દર વખતે જે મુજબનું જે રેગ્યુલર ભાડું હોય છે અને જે આ સંચાલન દર વખતે જેમ સંચાલન થતું એ મુજબનું સંચાલન છે